અમરેલીના ધારી શહેરમાં નગરપાલિકા જ્યાંથી અસ્તિત્વમાં આવી ત્યારથી કોઈને કોઈ વિવાદમાં તો હોય જ છે. સફાઈ કામદારના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, રોડ રસ્તાના પ્રશ્નો, ગામના વિકાસના પ્રશ્નો જેવી અનેક બાબતોના પ્રશ્નો સાથે ક્યાંય ને ક્યાંય નગરપાલિકા વામણી સાબિત થઈ રહી છે. નગરપાલિકાના વાલમેન ડ્રાઈવર, સફાઈ કામદાર સહિત કર્મચારીઓના છેલ્લા ઘણા સમયથી પગાર ચૂકવવામાં આવતો ન હોવાથી સફાઈ કામદારોની હાલત કફોડી બની ગઈ. પગારને લઈ નગરપાલિકાના તમામ કામદારો દ્વારા નગરપાલિકા ખાતે રજૂઆત કરી પગારની માંગણી સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. મોંઘવારીના સમયમાં સામાન્ય માણસને પરિવારનું ગુજરાન કેમ ચલાવવું એ મોટો સવાલ છે. આવા નાના કર્મચારીઓને પગાર કેવા કારણોસર નથી થતા એ પણ એક ચર્ચાનો વિષય છે.
આટલા આટલા વર્ષ મહિનાથી પગાર થયેલા નથી. ના છૂટકે અમે શીખ ઓફિસરને મળતા ત્યાર પછી સંતોષકાર અમને જવાબ ન મળ્યો. ના છૂટકે અમારે કામને રૂકાવટ કરવું પડ્યું. આ 16-16 મહિનાથી પગાર અમારા થયા નથી, તો આજે મારું ભરણ પોષણ કેનેથી કરવું એમાં પણ અમને બહુ તકલીફ થાય છે. ના છૂટકે અમારે કામમાં રૂકાવટ કરવું પડ્યું છે. ત્યાંથી નગરપાલિકા જે કોઈ અધિકારી હોય, બરાબર છે, જ્યારે અમે મળવા ગયા હતા ત્યારે ચીફ ઓફિસરે અમારી નોંધ ન લીધી, ત્યારે સારી રીતે અમને જવાબ ન મળ્યો, તો અમે 20થી ખમાણા. ત્યારે પછી અમે પ્રાંત સાહેબ પાસે ગયા હતા, તો આપ સાહેબે કીધું કે આપ પરિવાર છો તરીકે રહેવાનું છે અને પરિવાર આજ ના છૂટકે અમારો પરિવારને આજ એમને બહુ દુઃખ થયું છે કે આટલા આટલા મહિનાથી અમારા જો પગાર ન થતા હોય તો અમારે શું કરવું? એને માટે તમારે નોંધ લેવાની છે. ત્યાંથી વધારે પડતું નહીં કાંઈ પણ ધ્યાન દે તો મારે ગાંધી માર્ગે જવું પડશે અને હું ભોગ હડતાલ.
આજે અમારે માગણી એવી છે કે આજે નગરપાલિકા થઈ તે દિવસથી અમારા આજે કોઈ પણના પગાર થયા નથી. જૂના કામદારો, નવા કામદારો, વાલમેનો, સફાઈ કામદારો, પછી ડોર ટુ ડોર કલેક્શનના ડ્રાઈવરો, આજે અમારે કોઈના પગાર નથી થયા. હવે તહેવાર જેવા તહેવાર આવે છે તો અમે નાના માણસ આની ઉપર તો નિર્ભર હોઈએ, તો અમારે બીજી કોઈ
કેટલા પગાર બાકી છે આપના?
લગભગ 8, કોઈના 10 છે, કોઈના 8 છે, કોઈના 7 છે, બરાબર છે.
16 પગાર,
એટલે 7-8 પગાર બાકી છે.
અને આપે આપે બધા ભેગા થઈ અને આજ નગરપાલિકા ઓફિસની બહાર બધા માગણી સૂત્રોચ્ચાર કરો છો કે પગાર આપી દો અમારો.
16 પગાર.
અમારી માગણી એ જ છે કે અમને તહેવાર આવે છે, અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી, અમને નથી કોઈ અધિકારીનો વિરોધ, અમારે અમારો પગાર છે મતલબ છે. આજે અમે અહીંયા કામગીરી ફરજ બજાવીએ છીએ તો અમારો પગાર લેવો અમારી ફરજ છે, અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી, બરાબર છે.
કામગીરી
અમારી આ માગણી છે.
સફાઈ કામદાર અને વાલમેન કોઈ પણ જાતની જાણ કર્યા વગર સ્વેચ્છાએ હડતાલ ઉપર ગયેલ છે એવો અમારા મુકાદમે રિપોર્ટ આપેલ છે.
અને સાહેબ, એમના પગાર બાબતે કોઈ પ્રશ્ન છે?
અગાઉના જૂના ગ્રામ પંચાયત હતી ત્યારના એમના ઓક્ટ્રોયની ગ્રાન્ટ ન મળવાને કારણે પગાર બાકી છે એ ચૂકવણાની કામગીરી ચાલુ છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય થોડા સુવિધા, નગરપાલિકા સુવિધા બાબતે સાહેબ થોડુંક પ્રશ્ન ગામમાં બને છે સાહેબ, શું ખરેખર છે?
ધારી નવરચિત નગરપાલિકા છે, ડિસેમ્બર 2024માં અમલમાં આવેલ છે અને નવી 100 જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે અને તમામ જગ્યાઓ ભરવા માટે નિયમોનુસારની કાર્યવાહી.